ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કોની વાર્તા કરવાની છે? હા, મરઘી, બિલાડી અને કૂતરો. એ ત્રણેય શું હતા? મરઘી, બિલાડી અને કૂતરો એ કોના ખેતરમાં રહેતા? રહીમ ચાચાના ખેતરમાં રહેતા ને? મરઘી છે એ આખો દિવસ આમથી તેમ અને કૂતરો છે એ આખો દિવસ, હા, અને બિલાડી બેન આખો દિવસ. એક દિવસ મરઘી બેનને શું મળ્યું? ઘઉંનો દાણો. તો એ ઘઉં તો એ ઘઉંનો દાણો લઈને મરઘી બેન કોની પાસે ગયા? એના દોસ્તાર પાસે જઈને શું કીધું? ચાલો આપણે આને વાવીએ. તો કૂતરાભાઈ કે હું નહીં આવું, મારે ભાવ ભાવ કરવું છે, મારે શું છે? તો મરઘી બેન એકલા ખેતર ગયા. મરઘી બેન એકલા ખેતર ગયા ને ખેતરનો એક ખૂણો ખેડ્યો. કેનાથી ખેડે? હળથી. અને પછી એમાં શું વાવ્યું? ઘઉંનો એક ઘઉંનો દાણો વાવ્યો. પછી થોડાક દિવસો ગયા, પછી દાણામાંથી છોડ ફૂટ્યો. હવે આવ્યો એને પાણી પાવાનો વારો. તો મરઘીબેન પાછા એના દોસ્તો પાસે ગયા. કૂતરાભાઈ કે હું નહીં આવું, બિલાડી બેન કે હું નહીં આવું. તો મરઘી બેને એકલાએ જ પાણી પાયું. હવે છોડ ઉપર ડુંડા બેઠા. હવે એને લણવાનો ટાઈમ થયો. મરઘી બેન પાછા એના દોસ્તો પાસે ગયા. મને કોણ ડુંડા લણવામાં મદદ કરશે? કૂતરાભાઈ કે હું નહીં, બિલાડી બેન કે હું નહીં. તો મરઘી બેન એ એકલાએ દાંતરડું લીધું ને એ તો ડુંડા લણવા, હા, ડુંડા લણવા મળ્યા. પછી હવે ડુંડામાંથી દાણા કાઢવાનો વારો આવ્યો. તો મરઘી બેન પાછા કોની પાસે ગયા?
એના દોસ્તોએ શું કીધું? હું નહીં આવું. તો મરઘી બેન કોની પાસે ગયા દાણા કાઢવા? હા, મગન કાકા પાસે. પછી મગન કાકાએ દાણા કાઢી આપ્યા. હવે દાણામાંથી લોટ કરવાનો વારો આવ્યો. તો મરઘી બેન પાછા કોની પાસે ગયા? તો એના દોસ્તોએ શું કીધું? હું નહીં આવું, હું નહીં આવું. તો મરઘી બેન એકલા છે ઈ ઘંટીએ ગયા લોટ દળાવવા. લોટ દળાવીને ઘરે આવ્યા. હવે લોટમાંથી રોટલો બનાવવાનો વારો આવ્યો. હવે પાછા મરઘી બેન એના, કોણ મને રોટલો બનાવવામાં મદદ કરશે? કૂતરાભાઈ કે હું નહીં. તો મરઘી બેને એકલાએ રોટલો, અને રોટલાની સુગંધથી કોણ દોડીને આવ્યું? હા, કૂતરાભાઈ ને બિલાડી બેન દોડી દોડીને આવ્યા ને. બિલાડી બેન કે હું રોટલો ખાઈશ, કૂતરાભાઈ કે હું રોટલો ખાઈશ. મરઘી બેને શું કીધું? નહીં, હું રોટલો કોઈને આપીશ નહીં. જે કામ કરે ઈ ખાય, જે ના કરે ઈ ના ખાય. પછી કૂતરાભાઈને ને બિલાડી બેનને એની ભૂલ સમજાણી. એણે મરઘી બેનની માફી માંગી. પછી મરઘી બેને કૂતરાભાઈને અને બિલાડી બેનને માફ કરી દીધા અને સાથે મળીને બધાએ રોટલો. વાર્તા અહીંયા. સરસ, વેરી ગુડ.